નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું Dwarkaથી. Dwarkaની વાત કરીશું તો આ સાથે Dwarka જિલ્લાની અંદર ભાણવડના Vartu 2 ડેમના દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે ભાણવડ Vartu 2 ડેમના દરવાજા અડધો ફૂટ ખોલવામાં આવ્યા. Vartu 2 ડેમના દરવાજામાં મેન્ટેનન્સ કામ કરવાનું હોવાથી અડધો ફૂટ ખોલવામાં આવ્યા. Vartu dam 2ના 4 દરવાજા ખોલાવતા નીચાણવાળા 14 જેટલા ગામોને એલર્ટ કરાવી દીધા. Dwarka જિલ્લાના અને Porbandar જિલ્લાના 14 ગામોને પણ એલર્ટ કરી દીધા છે. સાથે નીચાણવાળા વિસ્તારમાં લોકોને અવરજવર ના કરવા તેમજ નદીના પેટમાં જ્યારે પશુઓને ન રાખવા તંત્ર દ્વારા સૂચનો આપવામાં. 32 દરવાજા ઉપરથી જ્યારે તેમાં જરૂરી મેન્ટેનન્સ કામ કરવાનું હોવાથી Vartu ડેમના દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે હાલ આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ડેમના છે. ડેમની જ્યારે ચારે બાજુ અત્યારે હાલ જે દરવાજાઓ લાગેલા છે તે તમામ દરવાજાઓને ખોલવામાં આવ્યા છે અને જે અમુક દરવાજા છે તે પૂરા ખોલવામાં આવ્યા છે. 2 દરવાજાઓ ખોલવામાં આવ્યા છે અને તેની અંદરથી પાણી વહી રહ્યું છે. મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું છે અને આ સાથે જ મેન્ટેનન્સના કામ સાથે તમામ પ્રકારની જે તકેદારીના ભાગરૂપે પગલાં લેવામાં આવતા હોય છે તેને ધ્યાને રાખી કામ મેન્ટેનન્સનું કરવામાં આવી રહ્યું છે. તો Vartu ડેમના જે આ દરવાજા છે તેનું મેન્ટેનન્સ કામ ચાલી રહ્યું છે. આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સાથે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. ઘનશ્યામ, શું છે આખી અત્યારે ઘટના, પરિસ્થિતિ શું છે જે ડેમના દરવાજા ખોલવામાં આવી રહ્યા છે અને મેન્ટેનન્સ કયા પ્રકારનું છે, તંત્ર દ્વારા શું કામગીરી છે?
જી હર્ષદ, વાત કરવામાં આવે તો દેવભૂમિ Dwarka જિલ્લાના ભાણવડ નજીક આવેલ Vartu ડેમના 4 દરવાજા અડધો ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. આ ડેમના દરવાજાના સમારકામના લીધે પાણી છોડવામાં આવ્યું હતું અને તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું કે ડેમના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યું હતું અને એ અપીલ કરવામાં આવી હતી કે નદીના પટમાં માલ ઢોર કે લોકોને અવર જવર કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું હતું અને હાલ સમારકામ ચાલી રહ્યું છે.
જી ઘનશ્યામ, અત્યારે હાલ જે Vartu ડેમના જે આ દરવાજા છે, દરવાજાની અંદર જે આ કામગીરી કરવામાં આવી રહી છે મેન્ટેનન્સની, તો આ કેટલા સમય પહેલા જે આનું નિરાકરણની વાત સામે આવી હતી?
આ ઘણા સમયથી ડેમનું કામ ચાલી રહ્યું છે અને હાલ તંત્ર દ્વારા ડેમના દરવાજાનું સમારકામ ચાલી રહ્યું છે અને 2 થી 3 વર્ષથી ડેમનું કામ ચાલી રહ્યું છે.
જી, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.